નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ ચૌહાણ સ્વરાજ સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે બોટાદ ખાતે મિલિટરી રોડ પર આવેલ સિદ્ધનાથ પહાડી હનુમાનજી મંદિર દબાણના નામે તંત્ર દ્વારા તોડી પાડતા સાધુ સંતો તથા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોમાં રોષ બોટાદમાં હાલમાં ડીમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી છે ત્યારે બોટાદથી દૂર મિલિટરી રોડ પાસે ટેકરી પર સિદ્ધનાથ પહાડી હનુમાનજી મંદિર ઘણા વર્ષોથી બનાવવામાં આવેલ હતું અને આ મંદિર તથા ગુરુની સમાધિ તથા ફરતી વાડ તથા ફરતા આવેલા ઝાડો આવેલા હતા આ તમામ દબાણના નામે તેમજ હોસ્પિટલ બનાવવાના નામે વહેલી સવારના ચાર વાગ્યાની આસપાસના સમયે સરકારી તંત્રના અધિકારીઓ દ્વારા આ મંદિર તોડી પાડવામાં આવેલું જેના કારણે સાધુ સમાજ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સમાજના ખૂબ જ રોષની લાગણી ફેલાયેલ છે જ્યારે તેઓનું કહેવું છે કે હોસ્પિટલના નામે બોટાદમાં કેટલા મંદિરો તોડવામાં આવેલ છે અને ફક્ત હિન્દુના મંદિરોને ટાર્ગેટ કરવામાં આવે છે તેવો પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આક્ષેપ કરવામાં આવેલ છે ત્યારે બોટાદ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ સાધુ સંતો તથા હિન્દુ સમાજના નાગરિકો દ્વારા બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને માંગ કરવામાં આવી છે કે હવે પછી હિન્દુ સમાજના મંદિરોને ટાર્ગેટ કરવામાં ન આવે અને જ્યાં ખરેખર દબાણ છે ત્યાં ડિમોલ્યુશન કરવામાં આવે અને દરેક નાગરિકોને સમાન રાખવામાં આવે તેમ છતાં હવે પછી જો હિન્દુ સમાજના મંદિરોને ટાર્ગેટ કરવામાં આવશે તો ના છૂટકે આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે તથા માંગ કરવામાં આવી છે કે જો અહીંયા હોસ્પિટલ ન બને તો પહેલાં જેવું મંદિર સરકારના ખર્ચે બનાવી આપો અને સાધુ સંતોને પરેશાન ન કરવા તેવી પણ માંગ કરવામાં આવી બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા બોટાદ આપનો પરિચય જય શ્રી રામ મારું નામ મોન્ટુભાઈ માળી છે વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ અધ્યક્ષ તરીકે મારી જવાબદારી છે આજે બોટાદ કલેક્ટર આવેદન પત્ર આવ્યું છે આજે કલેક્ટર આવેદન આવ્યું છે કે બે અહીંયા ડિમોલેશન નું કામ ચાલુ છે એમાં સ્ટાર્ટ હિન્દુ મંદિર થી થાય છે અને જ્યારે જયારે જયારે ડિમોલેશન કરવામાં આવે છે ત્યારે હિન્દુ મંદિર નો ટાર્ગેટ થાય છે એટલે અમારું વધારે વરણ હિન્દુ સમાજનું એક જ કહેવાનું છે કે તમે એક જ કાયદો રાખો જો હિન્દુ મંદિરને ટાર્ગેટ કરો તો તમામ જગ્યાએ બોટાદમાં જેટલા ગેરકાયદેસર બાંધકામ છે જેટલું ગેરકાયદેસર જમીન દબાવેલી છે એ તમે દૂર કરો નહીતર અમારું મંદિર તમારે બનાવી દેવું પડશે અને આ જો નહીં કરવામાં આવે તો અમે જલદમાં જલદ આંદોલન પણ કરશું અને પ્રશાસનને બાંધ પણ કરાવશું કે જો આ હિન્દુ મંદિર તૂટે તો શું થાશે આ સાધુ સંતો હેરાન કરે છે અભદ્ર ભાષા બોલે છે જેવી તેવી ગાળું બોલે છે અને એમ કે નાગા કરીને દોડાવશું બધા અધિકારીઓ એના અમચતા હોય તો એ અમે નહીં ચલાવી લેવી કાયમ હિન્દુ સમાજ ને જ આ ટાર્ગેટ કરવામાં આવે છે એટલે ખાસ કરી પ્રશાસન ને અને સરકાર શ્રી ને કહેવામાં આવે છે જે કઈ કરે એ મર્યાદામાં કરે અને એક ને તારવે અને એક ને તોડે અને જ્યાં વિધર્મી દ્વારા એવું બાંધકામ કરવામાં આવે છે એની બીક હિસાબે એનું નથી તોડવામાં આવતું તો કેમ આવું હિન્દુ સમાજ હારે છે પ્રશાસન કાયમ આ ભાજપ ભાજપ ને હિન્દુ સમાજ એની સાથે રહ્યો છે તો આ હિન્દુ સમાજ ને કેમ આપનો પરિચય હું કુસુમ ભારતી પંચનામ દસનામી અખાડાની અવન અખાડાની છું મારા હવારપોર માં હોતા હતા ત્યારે ઈ પાંડ્યાભાઈ મામલેદાર ગાડી વાડી લઈ ને આવ્યા હતા ચાર પાંચ અને પોલીસ ખાતા લઈ ને આવ્યા તા અમે હોતા અચાનક અને અમારો ઝાપો તોડી નાખ્યો દરવાજા નું પેલો દરવાજાનો ઝાપો સહી તોડી નાખ્યું અંદર આયા કે માતાજી કહે કે ભાઈ અમે જગ્યા ખાલી કરવા માટે આવ્યા છે તો અમે કીધું કાઈ માતાજી વાંધો ને તમે તારે જગ્યા ખાલી કરી નાખો પણ અમારે સામાન લેવા દેવો તો ઓલા પોલીસ ખાતા વાળું કે તમે તારે ચૂપચાપ ઓલી બાજુ જઈને બે જાઓ તો હવાલે કરી નાખ્યું અને બધું અમારે તોડફાડ કરી શકાય નોટિસ હતી જાણ કરવા આવી હતી પણ અચાનક આવીને તોડી નાખ્યું કેટલા વાગે ઈ હવારે ચાર વાગે ગયા હોય ત્યારે કાયવા અચાનક ત્રણ ચાર વાગે આવ્યા તા ઈ તોડી અમારી એ માંગ છે કે અમારી જે જગ્યામાંથી આ સમાધિ તોડી નાખી છે અમારી ગુરુ મહારાજની કેટલા વર્ષોથી એની સમાધિ છે એ તોડી નાખી છે મંદિર તોડી નાખીને મૂર્તિ લઈ ગયા છે હનુમાન દાદાની જેની એમની પૂજા કરતા હતા સિદ્ધપાળી હનુમાનની અને એમની જગ્યામાં જે ઝાડવા હતા મોટા પીપળના આના લીમડાના મોટા મોટા વૃક્ષ હતા બધું તોડી નાખ્યું જગ્યા બધું બેકાર કરી નાખી છે અને અમારા ઈ જગ્યા ખાલી કરવાનો અડધો સામાન તૂટી ફાટી ગયું છે અને અડધો સામાન ની ગાડીમાં લઈ ને ઉતારી દીધું ખાલી કરી નાખ્યું હોય પછી અમે અમે જોયું તો અમારા અડધો સામાન હતો નહીં એટલે અમે એને કીધું કે ભાઈ અમારો સામાન છે ને જોલી નથી અને અમારા પૈસા વગેરે વહી ગયું છે તો આમાં કઈ કરો એ કઈ કાઇ નો થાય હવે જેટલું છે એ તમારું છે એ આમાં કાંઈ હોય નહીં તો અમે કીધું કેસ કરશું તો એ કે અમને આપશકુન બોલ્યા છે ગાળા વાળા દીધા છે એ સાધુ છે એટલે અમે એને કઈ બોલ્યું નથી પણ તમે એને સખ્ત કાર્યવાહી કરો જેને એમને ગાળા બોલ્યા છે એ ન હાલે સાધુ સંતાન ના એવું બોલશે તો અપમાન કેવાય આજે તમે બોલો છો તો આપણા હિન્દુ ધર્મ શું થાય છે એની જવાબદારી તમારા માટે છે એનું કાયદો લેવો